શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR LIVE પર સોમવારથી શનિવાર બપોરે બે કલાકે. ફોન કરો છ ત્રણ પાંચ પાંચ આઠ પાંચ છ એક બે ત્રણ પર અને રહો સદા તંદુરસ્ત.
નમસ્કાર દર્શક મિત્રો, આપની તંદુરસ્તી અને આપના સ્વાસ્થ્યનો ખ્યાલ રાખતો કાર્યક્રમ એટલે ફેમિલી ડોક્ટરમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે પ્રતીક્ષા. દર્શક મિત્રો, ફેમિલી ડોક્ટર કાર્યક્રમમાં આપણે રોજ અલગ અલગ વિષયલક્ષી ચર્ચા કરીએ છીએ અને અલગ અલગ વિષયને લઈને અલગ અલગ નિષ્ણાત ડોક્ટરો જે આપણા આ કાર્યક્રમના માધ્યમથી આપણી સાથે જોડાય છે અને આપના સ્વાસ્થ્યને લઈને આપને ઘરે બેઠા માહિતી પૂરી પાડતા હોય છે. દર્શક મિત્રો, આજે જે વિષય લીધો છે તે એપેન્ડિક્સ છે. સામાન્ય રીતે એવો પ્રશ્ન થશે કે આ એપેન્ડિક્સ છે શું, કયા કારણોસર થાય છે, કયા લક્ષણો આપણને જોવા મળે છે, એના સિવાય બીજા કયા પરિબળો જવાબદાર છે. આ જ વિષયને લઈને આપણે આજે ચર્ચા કરીશું ને લગભગ આ વિષયને લઈને આપણી જોડે ડોક્ટર જોડાઈ ગયા છે રિષભ જૈન, તેમનું કાર્યક્રમમાં સ્વાગત કરી લઈએ.
Thank you.
જી નમસ્કાર ડોક્ટર, કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપણી જોડે ડોક્ટર જોડાયા છે રિષભ જૈન, જે એમએસ સર્જન છે અને આજે આપણી જોડે એપેન્ડિક્સને લઈને તેઓ ચર્ચા કરશે. તો ડોક્ટર, આજે આપણે એપેન્ડિક્સને લઈને ચર્ચા કરવી છે ત્યારે સામાન્ય રીતે આપ અમારા દર્શક મિત્રોને જણાવશો સૌ પ્રથમ તો કે આ એપેન્ડિક્સ એ શું છે?
એપેન્ડિક્સ એ આપણા શરીરનો આંતરડાનું જે આંતરપૂંછ કહેવાય એ ભાગ છે, જે નોર્મલી આપણા શરીરમાં કંઈ કામ કરતું હોતું નથી, જે વેસ્ટિજિયલ ઓર્ગન કહી શકાય છે. એને લગતી બહુ બધી બીમારીઓ આપણે જોવા મળે છે. કોમનલી જે યંગ અડલ્ટ્સ હોય, જે fifteen to thirty years of age હોય, એમાં એપેન્ડિક્સની બીમારી વધારે જોવા મળતી હોય છે. એટલે એના પર સૂજન આવી શકે ને ઘણું બધું આગળ થઈ શકે છે.
જી, સામાન્ય રીતે ડોક્ટર જે આપણે એપેન્ડિક્સને લઈને ચર્ચા કરી રહ્યા છે, જેમ કે આપે કીધું કે આંતરડામાં પૂંછનો વધતો ભાગ જે એપેન્ડિક્સ માટે જવાબદાર છે, ત્યારે ત્રીસથી પચાસ વર્ષની વય મર્યાદા હોય તેઓને જ થઈ શકે છે કે પછી એનાથી ઓછી ઉંમરવાળા વ્યક્તિઓમાં પણ ઘણી વખત આવા કેસ સામે આવ્યા છે?
એપેન્ડિક્સ એ મોસ્ટ કોમનલી યંગ અડલ્ટ્સમાં જોવા મળે છે, twenty to forty years, fifty years તક જોવા મળે છે ને ઘણી બહુ ઓછા પર્સન્ટેજ હોય જેમાં રેરલી આપણે યંગ યંગ ચિલ્ડ્રન્સ હોય એમાં બી મળે, દસ વર્ષ, બાર વર્ષ, ચૌદ વર્ષમાં બી જોવા મળી શકે છે. એટલે મેનલી એમાં બી મેલ પ્રિડોમિનન્સ વધારે હોય છે, ફિમેલ કરતા મેલમાં વધારે જોવા મળે છે.
જી ડોક્ટર, એપેન્ડિક્સ થવાના મુખ્ય બીજા કયા કારણો જે છે એ જવાબદાર છે?
એપેન્ડિક્સમાં એવું હોય કે આપણો જે આંતરપૂછનો ભાગ હોય એમાં લ્યુમેન હોય, લ્યુમેનમાં કોઈ કારણસર ઓબ્સ્ટ્રક્શન થયું હોય, અટકાવ થયો હોય, એના લીધે જે એપેન્ડિક્સની અંદરનું સિક્રિશન હોય એ ત્યાં જમા થઈ જાય. એ જમા થાય અને ત્યાંનું બેક્ટેરિયા જે હોય એ ઇન્ફેક્શનનો સોર્સ બને, ત્યાં વધે, બેક્ટેરિયાનો ઓવરગ્રોથ થાય ને ત્યાંથી સૂજન આવવાનું સ્ટાર્ટ થાય. તો એ કારણ હોય કે એની અંદર કે આ સંડાસનો જે ભાગ બનતો હોય એ ત્યાં આવીને અટકેલો હોય, ફિકોલિથ કહેવાય આપણા ભાગ ભાષામાં. બીજું હોય કે આંતરડાનો બીજો કોઈ ચેપ લાગેલો હોય તો એ જઈને એપેન્ડિક્સના વાલ્વ પાસે વધારે પડતો ઇન્ફેક્શન થયું હોય તો બી થઈ શકે છે. બીજા કારણસર ત્યાંનું ટ્યુમર હોય, નિયોપ્લાઝમ કે આપણે કેન્સરનો ભાગ કહીએ, તો બી થઈ શકે છે. ને નાના નાના આપણા જંતુ હોય જે લિમ્ફ નોડ કહેવાય, એમાં સોજો આવ્યો હોય જે લિમ્ફ નોડ એપેન્ડિક્સની નજીકમાં હોય છે, તો બી આપણે એપેન્ડિક્સની તકલીફ થઈ શકે છે.
જી ડોક્ટર, આ વચ્ચે વધુ એક પ્રશ્ન એવો પૂછવા માંગીશ કે જ્યારે એપેન્ડિક્સ કોઈ પણ વ્યક્તિને થાય છે ત્યારે સામાન્ય રીતે કયા પ્રકારના એ વ્યક્તિમાં આપણને લક્ષણો જોવા મળે છે?
સિમ્ટમ્સ કોમનલી એબડોમિનલ પેઇન કહેવાય, જે દુખાવો લઈને આવે દર્દી. એની જોડે જોડે ઘણીવાર ખાવાનું નહીં જતું હોય, લોસ ઓફ એપેટાઇટ જોવા મળે, નોઝિયા હોય જે ઉબકા જેવું બી થઈ શકે. અગર ઇન્ફેક્શન સ્પ્રેડ થઈ ગયું હોય તો ફીવર બી જોવા મળે, તાવ આવે, ઉલટી બી થઈ શકે છે. એની અંદર પેશન્ટ જે વર્કિંગ કન્ડિશનમાં હોય એનાથી ડેબિલિટેટ થઈ શકે છે, એમને કામ કરવાનું, ખાવા પીવાનું કંઈ કરવાની ઈચ્છા ના થાય.
જી ડૉક્ટર, અહીંયા આપે એક દુખાવાની વાત કરી, તો જ્યારે કોઈ પણ વ્યક્તિને, જેમ કે આપે કીધું કે તાવ આવે, ઉબકા આવે, ઉલટી પણ થઈ શકે, તો સામાન્ય રીતે જ્યારે આપણે એપેન્ડિક્સ થયું હોય ને શરૂઆતના તબક્કામાં હોય અને જ્યારે દુખાવો થતો હોય ત્યારે કયા ભાગમાં આપણને દુખાવો અસહ્ય જોવા મળે?
એના એપેન્ડિક્સના સૂજનના સ્ટાર્ટિંગના ફેઝમાં આપણે જો નાભીનો ભાગ હોય એમાં અમ્બલિકસ કહેવાય, એની આજુબાજુ ફરતો હોય છે દુખાવો, જે આગળ થઈને માઇગ્રેટ થાય છે રાઈટ લોઅર એબડોમેનમાં, જે કે જમણી બાજુમાં નીચેના હિસ્સામાં વધારે જોવા મળતો હોય છે. ને ઘણીવાર અગર એપેન્ડિક્સ આપણે ટાઈમલી ડાયગ્નોઝ ના થયું હોય તો એ દુખાવો નીચેના આખા એબડોમેનમાં બી સ્પ્રેડ થઈ શકે, એટલે પેટના નીચેની ભાગમાં વધારે જોવા મળે છે.
જી, સામાન્ય રીતે આપણે લક્ષણની વાત કરી. આ વચ્ચે વધુ એક પ્રશ્ન ડોક્ટર એવું પૂછવા માંગીશ કે એપેન્ડિક્સ અને એપેન્ડિસાઇટિસ આ બંનેમાં શું ફરક છે?
એટલે એપેન્ડિક્સ એટલે તો એ ભાગનું નામ છે, જે આંતરપૂજ છે એનું નામ છે. જેમ સ્મોલ ઇન્ટેસ્ટાઇન હોય, સ્ટમક હોય, એ રીતે એનું નામ એપેન્ડિક્સ છે એ ઓર્ગનનું. ને એમાં જ્યારે સૂજન આવે ત્યારે એને એપેન્ડિસાઇટિસ કહેવાય. આઈટીસ એટલે કે ઇન્ફ્લેમેશન હોય, એ સૂજન આવ્યું હોય ત્યારે એને એપેન્ડિસાઇટિસ કહેવાય. નોર્મલી એપેન્ડિક્સ બધામાં હોય જ છે. જ્યારે એમાં તકલીફ હોય, ઇન્ફેક્શન લાગે ત્યારે એને આપણને એપેન્ડિસાઇટિસનો ટર્મ યુઝ કરીએ.
જી, સામાન્ય રીતે જ્યારે એપેન્ડિક્સને લઈને કોઈ સમસ્યા નથી હોતી ત્યારે શરીરમાં એ ભાગનું શું કામ હોય છે?
એઝ સચ આપણે during the time of evolution આપણે અત્યારે તો એ વેસ્ટિજિયલ ઓર્ગન જ માનવામાં આવે છે, પણ ઘણા સ્ટડીઝ એવું બી કહે છે કે એના અંદરના સિક્રિશન્સ જે હોય છે, એના અંદરના જે બેક્ટેરિયા હોય છે, જે નોર્મલ ફ્લોરા કહેવાય, જે આપણા આંતરડ માટે ડાયજેશનમાં બી હેલ્પ કરી શકે ને એ અંદરનો ઇન્ફેક્શનને અટકાવવાની બી થોડો અમુક સ્ટડીઝમાં એનો રોલ બતાવ્યો છે, પણ હજી સુધી એનો કોઈ રોલ પ્રુવન નથી. સ્ટીલ we have accepted કે એને વેસ્ટિજિયલ ઓર્ગન જ માનવામાં આવે છે.
જી, વ્યક્તિમાં જેમ કે આપણે કીધું કે ત્રીસથી પચાસ વર્ષની ઉંમર દરમિયાન વ્યક્તિમાં ઘણી એવા ઉંમરના વ્યક્તિની અંદર એપેન્ડિક્સનો આપણને દુખાવો જોવા મળતો હોય છે, તો એ એપેન્ડિક્સ વધવા પાછળનું કારણ શું, કેમ વધી જાય છે?
એટલે આપણે જે એપેન્ડિક્સનું લ્યુમેન હોય, જે આંતરડની અંદર ખુલતું હોય છે, ત્યાં અટકાવ થયો હોય, સૌથી મેઇન કારણ એ જ હોય. જે આપણે ખાનપાનના લીધે હોય, લો ફાઈબર ડાયટ હોય, મેદાની વસ્તુઓ આપણે ખાતા હોય, ખોરાકમાં જે સારું ના હોય એ બધું આપણે લેતા હોય, પણ વોટર ઇન્ટેક ઓછો હોય, ઇનડાયજેશન રહેતું હોય, કોન્સ્ટિપેશન રહેતું હોય, એના લીધે જે લ્યુમેન વાળો ભાગ હોય એમાં અટકાવ થતો હોય, જે ઓબ્સ્ટ્રક્ટ થઈ જાય, એના લીધે જે અંદરનું એપેન્ડિક્સની અંદરનું સિક્રેશન હોય એ ત્યાં એક્યુમ્યુલેટ થાય, જે ત્યાં ભેગું થઈ જાય. એ ભેગું થઈને ત્યાં જે એનું લ્યુમેન હોય એ મોટું કરે, જે કલેક્શન થાય અને આગળ જઈને એનું બેક્ટેરિયાનું ગ્રોથ વધારે, એ આગળ જઈને એનું એપેન્ડિક્સની જે બ્લડ સપ્લાય હોય એને કોમ્પ્રોમાઇઝ કરવાનું ચાલુ કરે.
જી, એપેન્ડિક્સની સમસ્યા જ્યારે થાય છે તો સામાન્ય રીતે કોઈ પણ વ્યક્તિને આપણને ખબર પડી કે જેમ કે શરૂઆતના તબક્કે હોય અથવા તો ખૂબ અસહ્ય વધી ગયો હોય જ્યારે એપેન્ડિક્સનો દુખાવો, ત્યારે કયા તબક્કે ખતરો વધારી શકે છે?
એપેન્ડિક્સમાં એવું કહેવાય કે અગર ફર્સ્ટ ટાઈમ અટેક આવ્યો હોય એપેન્ડિસાઇટિસનો, કે આપણે અર્લી સ્ટેજમાં ડાયગ્નોઝ થયું હોય, એની સાઇઝ નાની હોય, તો we can go for conservative treatment થઈ શકે છે એની અંદર, કે દવા ગોળીથી એનું સારવાર થઈ શકે છે. પણ જ્યારે એની અંદર ઓબ્સ્ટ્રક્શન એટલું બધું હોય કે એની એપેન્ડિક્સની વોલ જે હોય એમાં પરુ બની ગયું હોય, કાં એની અંદર ફાટવાની શંકા હોય, ઇમ્પેન્ડિંગ પરફોરેશન હોય, રપ્ચર થવાની શક્યતા હોય યા થઈ ગયું હોય, તો એમાં આપણે ઇમિડિયેટ સર્જરી કરવી જરૂરી બની જાય છે. ને સેમ ટુ સેમ અગર એપેન્ડિસાઇટિસનો એકવાર એપિસોડ આવ્યો હોય, જે આપણે પહેલા દવા લઈને સોલ્વ કરી દીધો હોય, તો એની ફ્રીક્વન્સી ઘટી જાય, પણ around in six months, one year, two year possible છે કે એ સેમ કોઝના લીધે પાછું એપેન્ડિસાઇટિસ થઈ શકે. જો એવું થાય તો બી આપણે સર્જરી સાઈડ વધારે જવું પડે.
જી, એટલે કે એવું કહી શકાય ડોક્ટર કે શરૂઆતના તબક્કામાં જો એપેન્ડિક્સની સમસ્યા હોય તો દવાઓથી તમે એમાંથી બહાર આવી શકો છો, પરંતુ જો એ સમસ્યા ધીમે ધીમે વધતી થઈ જાય, ગંભીર બનતી જાય, તો ફક્ત ઓપરેશન જ એકમાત્ર ઉપાય રહે છે?
યસ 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 કે એકવાર અગર એપેન્ડિસાઇટિસ હોય તો we can treat it with medicines, કે દવા ગોળીથી આપણે સારવાર કરી શકીએ છીએ. પણ એકવાર અગર એમાં પરુ બની ગયું કે ફાટી ગયું કે પેટમાં વધારે પડતો ઇન્ફેક્શન કરી દીધું, તો પછી surgery is the gold standard treatment for it, કે એ પહેલો ઓપ્શન આપણો એ જ રહેશે. એની જોડે દવાના ઇન્જેક્શન ને સાથે બધું વર્ક કરશે.
જી, કોઈ પણ વ્યક્તિને ડૉક્ટર એપેન્ડિક્સ થયું છે, જેમ કે આપે કીધું કે દવા અને ઓપરેશનથી પણ ઠીક થઈ શકે છે, પરંતુ આ વચ્ચે જેમ કે એવું કહીએ કે કોઈ પણ વ્યક્તિને શરૂઆતના તબક્કામાં છે અને આ પ્રકારનો દુખાવો થઈ રહ્યો છે, તો એમાં કઈ પ્રકારની ટ્રીટમેન્ટ આપવામાં આવે છે જેનાથી અને એને કવર થતાં કેટલી વાર લાગે છે?
એટલે સ્ટાર્ટિંગના ફેઝ હોય, ફર્સ્ટ ડે ઓફ સુજનનો પહેલો દિવસ હોય, તો આપણે એન્ટીબાયોટિકનો કોર્સ સ્ટાર્ટ કરી દીધો હોય તો ટેબ્લેટ્સ પર બી રાહત મળી જાય છે. જો પણ એના ફીવર અને વોમિટિંગ બહુ વધારે હોય, એના ડબ્લ્યુબીસી જે કહેવાય છે એ કાઉન્ટ વધારે હોય લોહીના બ્લડ રિપોર્ટમાં, તો આપણે ઇન્જેક્ટેબલ એન્ટીબાયોટિક્સ બી આપવી પડી શકે છે ને એને બાકીનું સિમ્ટોમેટિક ટ્રીટમેન્ટ આપવામાં આવે છે.
જી, ડૉક્ટર, કોઈ પણ વ્યક્તિને એપેન્ડિક્સ થયું હોય અને કયા તબક્કામાં, એટલે કે એ આ બીમારી કેટલું ગંભીર સ્વરૂપ ધારણ કરી શકે છે કે કયા તબક્કામાં એને આપણે એવું કહી શકાય કે ફાટવાની શક્યતા વધારે હોય છે?
એપેન્ડિક્સમાં એવું ઘણીવાર જોવા મળ્યું છે કે લોકો five days, seven days oral tablets લઈ લીધી હોય લોકલ ડોક્ટર પાસેથી, એના પછી બી એમને ટ્રીટમેન્ટ સરખો ના મળ્યો હોય ને ઇન્ફેક્શનનો સોર્સ આખો ખતમ ના થયો હોય, તો અંદર ચાલુ ને ચાલુ રહે ને ફાઈવ સેવન ડેઝ પછી આપણી પાસે આવતા હોય છે. ત્યાર સુધીમાં ઘણીવાર એવું જોવા મળે કે જે પરુ હોય એ આખા એબડોમેનમાં, જે કે પેટમાં ફેલાઈ ગયું હોય. ઘણીવાર જે આંતરપૂંછ હોય, જે મોટા આંતર જોડે ચીપકેલું હોય છે, ત્યાંના ભાગમાં કાણું પડી ગયું હોય તો આખું જે સંડાસનો ભાગ હોય એ બી પેટમાં ફેલાઈ ગયેલું હોય, જે આપણે ફિકલ પેરિટોનાઇટિસ કહેવાય છે. એ કન્ડિશનની અંદર પેશન્ટને સેપ્સિસ થઈ શકે છે, જે કે બ્લડમાં જે આપણે કહીએ ચેપ બ્લડની અંદર વધારે વધી ગયો હોય તો બીજા ઓર્ગનને બી ડેમેજ કરી શકે છે. ને in major very rare cases કે આજના ટાઈમમાં તો ટ્રીટમેન્ટ બહુ સારવાર બહુ ફાસ્ટ મળી જાય છે, પણ પહેલામાં એવું હતું કે ઇન્ફેક્શન જો સેપ્સિસમાં પેશન્ટ જાય એના પછી એની બચવાની શક્યતા બહુ ઓછી રહે છે. એનું બીપી ઘટાડી શકે, આપણું બ્લડ પ્રેશર કમ થાય, એના સાથે સાથે જે હાર્ટની જે પલ્સ રેટ હોય ટેકીકાર્ડિયા કરી શકે, શ્વાસમાં તકલીફ કરી શકે છે. એટલે મલ્ટી ઓર્ગન ડિસફંક્શનમાં જઈને ડેથ બી પોસિબલ હોય છે.
જી ડૉક્ટર, આની વચ્ચે જ્યારે કોઈ વ્યક્તિને, જેમ કે આપણે ઘણા બધા એવી વાત કરી કે ફાટી ગયા પછી, એપેન્ડિક્સ ફાટ્યા પછી જે જોખમી પરિબળો છે એની આપણે વાત કરી, પરંતુ ફાટી ગયા પછી એપેન્ડિક્સ જેમ કે સામાન્ય રીતે કોઈ પણ વ્યક્તિને થયું છે અને એક વખત ફાટી ગયું, અગર એને એની યોગ્ય ટ્રીટમેન્ટ ન કરી તો શું એના જીવને પણ જોખમ ઊભું થઈ શકે છે?
યસ યસ હંડ્રેડ પર્સન્ટ એને જીવનો જોખમ થઈ શકે છે જો અગર ટાઈમલી ટ્રીટમેન્ટ ના લીધું હોય. એમાં બી અગર એનો જે રપ્ચરનો જે ફાટવાનો પાર્ટ હોય, જે બેઝ ઓફ એપેન્ડિક્સ કહેવાય, તો એની અંદર બહુ જીવ જોખમનો હોય છે, કેમ કે એ ભાગ આપણે મોટા આંતરડાની સાથે જ હોય છે. તો એનામાં કાણું પડેલું હોય તો એ it is an acute emergency કે એમાં ઓપરેટ કરવું જ પડે. જો ટાઈમલી ઓપરેટ ના થાય તો પેશન્ટનો જીવનો જોખમ રહે.
જી, કોઈ પણ વ્યક્તિને એપેન્ડિક્સ થયું છે તો એમાં એવા કયા જરૂરી ટેસ્ટ જે છે જે કરાવવા ખૂબ જરૂરી હોય છે, જેના ઉપરથી આપણને ખ્યાલ આવે કે ભાઈ આ દુખાવો છે? કારણ કે સામાન્ય રીતે આપણે જોતા હોઈએ છીએ કે નાનું બાળક હોય કે મોટું વ્યક્તિ હોય, ઘણી વખત પેટમાં અસહ્ય દુખાવો થતો હોય તો એવું વિચારતો છે કે ભાઈ મને પેટમાં દુખી રહ્યું છે તો કદાચ ગેસના લીધે દુખી રહ્યું છે કે એસિડિટીના લીધે, પરંતુ જો એ દુખાવો એને થોડા થોડા સમયાંતરે થતો જ રહેતો હોય તો જેમ કે આપણે વાત કરી કે સંભાવના કદાચ એપેન્ડિક્સ હોઈ શકે, તો એવા કયા ટેસ્ટ જે છે જે કરાવવા ખૂબ જરૂરી છે જેના પરથી આપણને ખબર પડે કે આ વ્યક્તિને ભાઈ એપેન્ડિક્સની જ તકલીફ છે?
આપણી પાસે જે નોર્મલી પેશન્ટ એબડો પેન લઈને આવતા હોય છે, તો અમે લોકો જનરલી પહેલા જ એને સોનોગ્રાફી કરાવી દેતા હોય છે. જે પેટની સોનોગ્રાફીમાં ninety eight to ninety nine percent એપેન્ડિક્સની તકલીફો પકડાઈ જતી હોય છે. એની સાથે સાથે એનું કેટલું સ્પ્રેડ થયું છે આપણે લોહીના રિપોર્ટમાં બી જાણી શકીએ છીએ. જે સીબીસી કહેવાય, કમ્પ્લીટ બ્લડ કાઉન્ટ, એની અંદર ઇન્ફેક્શનનો ભાગ કેટલો છે એ ખબર પડી શકે છે આપણને. એની સાથે સાથે ઇન્ફેક્શન માટેના બીજા જે સીઆરપી કહેવાય, ઈએસઆર કહેવાય, જે આપણે શરીરમાં ઇન્ફેક્શનનો વોલ્યુમ કેટલો છે એ એનામાંથી ખબર પડે, એ બી આઈડિયા આવી શકે છે. એટલે મેઇનલી આપણું સોનોગ્રાફી is better option કે એ વહેલી તકે થઈ જાય તો એનામાં આપણે પકડી શકીએ છીએ.
જી, એપેન્ડિક્સની યોગ્ય સારવાર, આપણી જોડે એક કોલર મિત્ર જોડાઈ ગયા છે, એમને કોલ લઈ લઈએ. હલો.
હા, વીઆર લાઈવમાં બોલે?
જી, આપ ક્યાંથી વાત કરી રહ્યા છો? આપનું નામ જણાવશો?
હું જેતપુરથી વાત કરી રહ્યો છું, ગિરીશભાઈ નામ છે.
જી ગિરીશભાઈ, જણાવો, શું છે આપનો પ્રશ્ન?
હવે મારે પ્રશ્ન એ છે કે મને પેટમાં દુખાવો રહે છે ને ખોરાક ભાવતો નથી, કાંઈ ખાઈ શકતો નથી, ઓછો ખોરાક લઈ શકું છું. એટલે એના માટે કોઈ એપેન્ડિક્સ ને હિસાબે થતું હશે?
ગિરીશભાઈ, હા ગિરીશભાઈ, સૌપ્રથમ તો આપ આપની ઉંમર કેટલી છે એ જણાવો.
અને આપણે ઉંમર મારી પંચાવન વર્ષ છે અને
જી, અને આ દુખાવો આપને કેટલા સમયથી છે?
બે મહિને બે મહિના થયા.
એક બે મહિનાથી. તો આપે ડોક્ટરને બતાવ્યું ખરું?
હા,
ડોક્ટરનું શું કહેવું છે?
ડોક્ટરે એમ કીધું કે તમારે વાયરસના હિસાબે થાય છે આવું, અંદર પેટમાં વાયરસ વાયરસ હોય એની હિસાબે થાય. દવા લીધી હતી મેં, પણ ફેર નથી પડતો.
જી
અને સંડાસ બહુ, લેટ્રિન બહુ જવું પડે, ત્રણ ચાર વખત જવું પડે, પાંચ વખત.
જી, ઓકે.
એટલે એપેન્ડિક્સની હિસાબે હશે એ શક્યતા ખરી?
જી, આપના આપનો પ્રશ્ન ઉત્તર ટીવીમાં જાણી શકો છો.
અને અને બીજો પ્રશ્ન એ છે કે એપેન્ડિક્સ ન થાય એના માટે આપણે શું પ્રયાસ કરવો જોઈએ, એનો પણ પ્રશ્નનો જવાબ આપશો મને.
જી, ચોક્કસથી. જી ડોક્ટર.
એટલે એપેન્ડિક્સ ના થાય એની માટે તો આપણે મેઇન છે કે ખાનપાનમાં ધ્યાન રાખવું બહુ જરૂરી છે, કે વોટર ઇન્ટેક ઇનફ હોય ને આપણે ઇનડાયજેશન કે કોન્સ્ટિપેશનની કમ્પ્લેન ના રહેવી જોઈએ. હાઈ ફાઈબર ડાયટ લેવું જોઈએ, જે પૌષ્ટિક આહાર હોય, ફલ, ફ્રૂટ, સબ્જી જે ભાગ હોય એ ભાગ માત્રા વધારવાની હોય ને જે ફાસ્ટ ફૂડ ને મેદાવાળી જે વસ્તુઓ હોય એ આપણે ઓછું રાખીએ તો એ આપણા માટે સારું બને. અને જે એમને કમ્પ્લેન છે એ હિસાબે એમને એકવાર સોનોગ્રાફી કરાવી લે તો સારું પડે, કેમ કે એમનો એબડોમિનલ પેન તો છે જ, એની સાથે સાથે ડાયરિયા જેવી કમ્પ્લેન કરે છે, તો it can be a simple infection of the colon, but એની સાથે સાથે એપેન્ડિક્સ બી રૂલ આઉટ કરવું પડે.
જી, ડૉક્ટર, આ વચ્ચે જેમ કે આપણે વાત કરી, અત્યારે આપણે સૌ કોઈ જાણીએ છીએ કે સૌ કોઈની જીવનશૈલીમાં કયા પ્રકારના ફેરફાર આપણને જોવા મળી રહ્યા છે, પરંતુ જેમ કે આપણા કોલર મિત્રએ પણ જણાવ્યું કે એપેન્ડિક્સ ન થાય તે માટે આપણે જીવનશૈલીમાં કયા પ્રકારના ફેરફાર કરવા જોઈએ, કયા પ્રકારનું ખાનપાન લેવું જોઈએ અને દિવસ દરમિયાન જેમ કે અમુક વ્યક્તિ આપણે સૌ કોઈ જાણીએ કે પાણીનું પ્રમાણ ખૂબ ઓછું લેતા હોય છે, પાણી ખૂબ ઓછું પીતા હોય છે. જેમ કે હવે આગામી દિવસમાં પણ ઉનાળાની સિઝનની શરૂઆત થશે, આ વચ્ચે ખાસ કયા પ્રકારની કાળજી લેવી જોઈએ?
એટલે dietary and lifestyle modification is must in today's life, કે ખાવા પીવાનું ધ્યાન તો રાખવું જ પડશે, કે એના લીધે જ આપણે મેજોરિટી બીમારીઓ આવતી હોય છે. એમના ફાસ્ટ ફૂડનું ચલન એટલું વધી ગયું છે કે કોઈ ઘરે બનાવીને ખાતું જ નથી. તો જે હોમ રેમેડીઝ હતી એ બી બહુ સારી રીતે વર્ક કરતી હતી. જે આપણે ટાઈમલી જે આપણું લંચ હોતું હતું, ટાઈમલી ડિનર હોતું હતું. આપણે આજકાલનો જે ટાઈમ બદલાઈ ગયો છે, ઓવરનાઇટ ઇટિંગ વધી ગયું છે, આપણે સ્લીપ અને જે વર્કિંગ ટાઈમ છે એ બી બહુ ચેન્જ થઈ ગયો છે. એ પ્રમાણે એ બધાની બેલેન્સ હોવું બહુ જરૂરી છે. Enough sleep, enough water intake ને enough food is also important. પણ એમાં ક્વોલિટી ઓફ ફૂડ બહુ જરૂરી છે કે આપણે જે માત્રામાં જે વસ્તુ ખાઈએ છીએ એનું પ્રમાણીકરણ કરવું બહુ જરૂરી છે. નહીં તો જે વસ્તુઓ આપણે જરૂરિયાત છે એ બધાની ડેફિશિયન્સી આવે છે, એના લીધે આપણા અંદર ઇમ્યુનિટી જનરેટ થતી નથી. એ એ બધી વસ્તુ કારણમાં મલ્ટીફેક્ટોરિયલ હોય છે, એટલે બહુ બધું ધ્યાન રાખવું પડે આપણે એની અંદર.
જી, આ વચ્ચે ડૉક્ટર આપ એ પણ જણાવી દેશો, જેમ કે આપણે ખોરાકની ઘણી બધી વાત કરી કે અમુક પ્રકારના ખોરાક લેવા જોઈએ, પરંતુ આ વચ્ચે એવું પણ પૂછવા માંગીશ કે ખાણીપીણી સૌ કોઈની અત્યારે આપણે જોઈ જ રહ્યા છે કે કયા પ્રકારની ખાણીપીણી છે, એટલે જીવનશૈલીમાં પરિવર્તન લાવવું એટલું તો જરૂરી છે જ, પરંતુ સાથે જ તમારા આંતરડાને હેલ્ધી અને સ્વસ્થ રાખવા માટે ખોરાકનું જ્યારે તમે સેવન કરો છો એમાં કયા પ્રકારનો આહાર ખાસ તમારે ડાયટમાં સામેલ કરવો જોઈએ?
જે આપણે કહીએ હાઈ ફાઈબર ડાયટ જે કહેવાય છે, જે મેઇનલી વેજીટેબલ્સ, જે આપણે ગ્રીન લીફી વેજીટેબલ્સ હોય છે, જે આપણો સલાડ આઈટમ હોય છે, એ મેઇન આપણે આંતરડા માટે બહુ સારું કહેવાય છે. એની જોડે જોડે પ્રોટીનની માત્રા બી ઇક્વલી ઇમ્પોર્ટન્ટ છે, જે નાનું મોટું આપણી અંદર ડેમેજ થયું હોય એને રિપેર કરવામાં અને એને બોડીને બિલ્ડઅપ કરવામાં, ઇમ્યુનિટી વધારવામાં પ્રોટીનનો બહુ મેજર રોલ હોય છે. એને વોટર is number one પર કહી શકાય કે પાણીનો ઇન્ટેક તો જોઈશે બધી જ વસ્તુમાં, કેમ કે એનું અછત હોય તો આંતરડું કામ કરવાનું ઓછું કરી દે છે.
જી, ચોક્કસથી ડૉક્ટર, જેમ કે આપે જો કે આ વિષય ઉપર હજુ આપણે ચર્ચા વધુ આગળ કરી શકીએ છીએ, પરંતુ કાર્યક્રમને લઈને પણ આપણી જોડે એક સમય મર્યાદા છે. પર આપ અમારી સાથે જોડાયા અને અમારા દર્શક મિત્રોને એપેન્ડિક્સને લઈને આપે ખૂબ સરસ માહિતી આપી તે બદલ આપનો ધન્યવાદ.
Thank you.
જી, તો દર્શક મિત્રો, આજના ફેમિલી ડોક્ટર કાર્યક્રમમાં ફક્ત આટલું જ. ફરી મળીશું સોમવારે એક નવા વિષય સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR LIVE પર સોમવારથી શનિવાર બપોરે બે કલાકે. ફોન કરો છ ત્રણ પાંચ પાંચ આઠ પાંચ છ એક બે ત્રણ પર અને રહો સદા તંદુરસ્ત.